અમદાવાદ પ્લેન ક્રેશ ઘટનાના પડઘા અમરેલીમાં પડ્યા અમરેલી શહેર વિકાસ સમિતિએ કલેક્ટરને પાઠવ્યું આવેદનપત્ર અમદાવાદની જેમ જ અમરેલીમાં ટ્રેનિંગ પ્લેન ક્રેશની ઘટના ઘટી ચૂકી છે રહેણાકી વિસ્તારોમાં બે પ્લેન ટ્રેનિંગ સેન્ટરો સામે અમરેલી વિકાસ સમિતિએ વિરોધ નોંધાવ્યો અમરેલી કલેક્ટરને આવેદનપત્ર પાઠવી પ્લેન ટ્રેનિંગ સેન્ટર બંધ કરવાની માંગ અમદાવાદ જેવી ગંભીર દુર્ઘટના ઘટવાની શક્યતા વચ્ચે અમરેલીના આગેવાનોએ પાઠવ્યું આવેદનપત્ર સમર્પિત સમિત નામથી કલેક્ટર શ્રી ને એક આવેદન પત્ર આપેલું છે અમરેલી માં લગભગ આઠ દસ મહિનાથી પાયલોટ ટ્રેનિંગ પ્લેન અમરેલી શહેરી વિસ્તાર ઉપર ઉડે છે અને થોડા સમય પહેલાં એનું એક પ્લેન ક્રેશ પણ થયું હતું અને એ ભક્તિનગર રોડ ઉપર ક્રેશ થયું હતું એમાં કોઈ જાનહાની નહોતી થઈ પાઇલોટનું મૃત્યુ થયું હતું પણ ત્યાર પછી અમે ઘણા બધા આવેદનપત્રો અમરેલી વિકાસ સમિતિ દ્વારા અમુક પર્સનલ પોતે આપેલા છે સુરેશભાઈ શેખવાએ લખીને આપેલું છે કે જે ત્યાંના સુધરાઈ સભ્ય છે છતાં પણ આ પાયલોટ ટ્રેનિંગના પ્લેન સતત ને સતત અને કોઈ સમય મર્યાદા વગર વિડા જ કરે છે તો અમારી માગણી એવી છે કે માનવ વસાહત ઉપર આ પ્લેન ન ઉડવો જોઈએ અમારી એનીથી આગળ કોઈ પણ પ્રકારની માગણી છે નહીં અમે બંધ કરાવવા પણ માગતા નથી પણ અમારી આ માગણીને માન્ય રાખી લે અને એ જરૂરી વસ્તુ છે અને નહીતર અમે આવનારા સમયમાં આંદોલન કરશું ઉપવાસ કરશું અને ગાંધી ચિંધિયા માર્ગે અમે આંદોલન કરશું અમરેલી શહેરના લોકોની માંગણી છે કે અમરેલી એરપોર્ટથી જે બે પાઇલટ ટ્રેનિંગ સ્કૂલ છે એ જે ફ્લાઇટ છે એનું રૂટ ચેન્જ કરવામાં આવે આમ જે બંને પાઇલટ ટ્રેનિંગ સ્કૂલ છે એમ કેન્દ્ર સરકારના જે એવિએશન મિનિસ્ટ્રી છે એમની સંપૂર્ણ પરવાનગી લીધા પછી જ આ બંને પાઇલટ ટ્રેનિંગ સ્કૂલ ચાલે છે પરંતુ લોકોની જે માંગણી છે એ પ્રમાણે એનું જે રૂટ છે એ એવિએશન વિભાગ સાથે ચર્ચા કરીને અમે કોર્ડિનેશન કરીશું કે એનો રૂટ અગર ચેન્જ શક્યો હોય તો વિ ટ્રાય